અરે વહુ બેટા, પતી ગયું ઘરનું બધું કામ?
હા.
તો લેને, મારું માથું બહુ જ દુખાય છે, થોડી બામ ઘસી દે ને.
મમ્મી, હું કંઈ ઢોર નથી કે આખો દિવસ ગધેડાની જેમ કામ કર્યા જ રાખું. હજુ તો હું હાલ જ બધું કામ પતાવીને ઘડીક આરામ કરવા બેઠી અને તમે બામ ઘસવાનું કહો છો. જો તમારી તબિયત ના સારી હોય ને તો કોઈ સરકારી દવાખાનામાં દાખલ થઈ જાઓ.
નિધિ, શું વાત છે? કેમ તું મમ્મીને દાખલ થવાનું કહે છે? શું થયું મમ્મી?
અરે દીકરા, એ તો મારું માથું દુખાતું હતું તો મેં આને બામ ઘસવાનું કીધું, ત્યાં તો એ મારી સાથે ના હોય એવા સણખા ભણકા કરવા લાગી.
નિધિ, તારામાં બુદ્ધિ છે કે નહીં? કોની સાથે કેવી રીતે વાત કરવી એનું ભાન છે તને? લાય મમ્મી, હું ઘસી દઉં બામ. છોડ આને, ચાલ અહીંયા આરામ કર. નિધિ, થોડી સાઈડમાં હટ.
જ્યાં સુધી આ આમના મમ્મી અમારી સાથે રહેશે ને ત્યાં સુધી આમનો પ્રેમ મને મળવાનો જ નથી. કંઈ પણ વાત હોય તો સીધું માનું જ ઉપરાણું લેવાનું, વહુની તો કોઈ ઇજ્જત જ નથી. પણ હવે હું આ બધું સહન નહીં જ કરું. આજે આનો ફેસલો કરવો જ પડશે.
જા નિધિ, મમ્મી માટે કડક ચા બનાવી દો.
હું કોઈ ચાબા બનાવવાની નથી. પહેલાં તમે એક વાતનો ફેસલો કરી લો.
શું ફેસલો? પણ શેનો?
જુઓ, હું તમને ત્રણ ઓપ્શન આપું છું. કાં તો મને મારા ઘરે મૂકી આવો, કાં તો તમે મારી સાથે આ ઘર છોડીને નોખા થઈ જાઓ, કાં તો તમારા મમ્મીને ક્યાંક આશ્રમમાં મૂકી આવો.
અરે દીકરી, આ તો શું બોલી રહી?
એક મિનિટ મમ્મી, તારું પહેલું ઓપ્શન મને સારું લાગ્યું. તને તારા ઘરે જ મૂકી આવું. ચાલ હવે પડી રહેજે અહીંયા, અને જ્યાં સુધી તારી અક્કલ ઠેકાણે ના આવે ને ત્યાં સુધી મારા ઘરના ઉમરે પગ મૂકવાની કોશિશ કરતી નહીં.
અરે નિધિ, પ્રકાશ, શું થયું?
એ શાંતિથી પૂછી લેજો તમારી બેનને, કહેશે. હમ.
અરે પણ પ્રકાશ, એક મિનિટ ઊભા તો રહો.
જવા દો ભાઈ, એમને એમને રોકવાની કોઈ જ જરૂર નથી.
અરે પણ થયું શું એ કહીશ મને?
ભાઈ, લગ્ન કર્યા ત્યારથી મારું તો કંઈ રાખતા જ નથી. બસ જ્યારે ને ત્યારે એમના મમ્મીનું જ ઉપરાણું લે છે. પણ બસ હવે તો હું એ ઘરમાં પગ નહીં જ મૂકું. અને આજે બહુ ટણીમાં મને અહીંયા મૂકીને ગયા છે ને, તો હવે જોજો, હું કાલે એમને બતાવીશ કે આ નિધિ શું ચીજ છે.
અરે નિધિ, હવે આટલી નાની વાતમાં આટલું મોટું ના કરવાનું હોય. સારું, તું અહીંયા આરામ કર, મારે એક કામ છે, હું પતાઈને આવું.
આ નાની વાત નથી ભાઈ, તમે જાઓ, તમારું કામ પતાવો. મારે શું કરવું એ મને આવડે છે.
સારું બેસ, હું આવું થોડી વારમાં.
સાંભળો ભાઈ, તમારો ફોન મને આપતા જાઓ.
પ્રકાશ, આજે તમે મારી સાથે બહુ જ ખોટું કર્યું છે. હવે હું તમારી સાથે એવું કરીશ કે તમે સહન પણ નહીં કરી શકો, અને આના માટે મારે કિશનનો જ સહારો લેવો પડશે.
હલો, કોણ?
કિશન, હું નિધિ બોલું છું.
અરે નિધિ, તું બોલ બોલ, બહુ દાડે યાદ આવી મારી.
હા, કેમ કે મારે થોડી મદદની જરૂર છે.
હા હા બોલ, શું કામ પડ્યું મારું?
જો કિશન, આજે મારો અને મારા પતિનો ઝઘડો થઈ ગયો છે, તો મારે એમને એમની હોશિયારીનું ભાન કરાવવું છે. તો તું ખાલી કાલે મારી સાથે આવજે એમના ગામમાં. આપણે બંને ત્યાં જ ફરશું અને એમને મને તારી સાથે જોઈ જશે ને તો એમના હોશ ઉડી જશે અને એમની અક્કલ પણ ઠેકાણે આવી જશે.
ઓ, એટલે તારા પતિને બળતરા કરાવવાની છે એમ ને? તો તો મજા આવશે. સારું, વાંધો નહીં, મળીએ કાલે.
ઓકે, અને હા, સૌથી પહેલાં આપણે એમના ગામના મંદિરે જાશું, કેમ કે રોજ એના મમ્મીને મંદિરે લઈને આવે છે.
હા સારું, વાંધો નહીં.
બહુ ટણીથી મને અહીંયા મૂકીને ગયા ને, તો હવે જોજો એ ટણી તમને કેટલી મોંઘી પડે છે.
દીકરા, તું વહુને મૂકીને આવ્યો એ પછી એનો કોઈ ફોન બોન આવ્યો કે નહીં?
ના મમ્મી, મૂકને તું એની વાત, તેલ લેવા ગઈ એ.
ના દીકરા, આટલો ગુસ્સો સારો નહીં. ગમે તેમ તો એ તારી વહુ છે, તારે થોડું ઘણું એનું પણ ધ્યાન રાખવું જોઈએ.
હા સારું મમ્મી, જો એનો ફોન આવશે ને તો હું એને લઈ આવીશ બસ.
અરે દીકરા, જલ્દી આમ જોતો, આ તારી વહુ છે ને?
અલ્યા એ આ શું? આ તો એની સાવ ભાન જ ભૂલી ગઈ.
ચલ તો દીકરા, આને ધાર્યું છે શું?
નહીં માં, તું રહેવા દે, તું ઘરે જા, હું જોઈ લઉં છું. અરે જા, તું ખોટી ચિંતા ના કરીશ. એ શું છે આ બધું? તું કેમ આ ડ્રેસ પહેરીને અહીંયા ફરી રહી છે, અને એ પણ આની સાથે?
મારી મરજી, એનાથી તમારે કાંઈ?
તારી મરજી એમ? હું તારો પતિ છું અને તારી એટલી હિંમત કે તું મારી જ સામે કોઈ બીજા સાથે ફરીશ?
એ લેડીઝ સામે શું તાકાત બતાવે છે? હિંમત હોય તો મારી જોડે લડને.
જો આ ના બોલ્યો હોત તોય હું આને માર્યા વગર તો ના જ છોડત, પણ આને બોલીને બહુ એટલે બહુ જ મોટી ભૂલ કરી નાખી. બોલ હવે, શું કહેતો તો? તાકાત હોય તો મારી જોડે લડ. જોઈ લીધું? હવે છાનું માનું જતું રહે અહીંયાથી.
તને ખબર નથી તે કોના ઉપર હાથ ઉઠાવ્યો છે? મારા ભાઈએ અત્યાર સુધી સત્તર મર્ડર કર્યા છે, હવે અઢારમો તારો જ નંબર આવશે.
ભલે કર્યા હોય તારા ભાઈએ મર્ડર સત્તર, પણ ભૂલથી પણ મારી સામે લઈને આવ્યો ને તો ફાડી નાખીશ એની પત્તર. નીકળ. જો નિધિ, આટલી નાની વાતને મોટી કરીને મારી સાથે દુશ્મની કરવાનું ના કરીશ. એના કરતાં પ્રેમથી સમજી જા અને ચાલ ઘરે.
મારે હવે કંઈ જ સમજવું નથી, હું જાઉં છું મારા ઘરે.
અરે તમે આની જરાય ચિંતા ના કરો. એકવાર આ ભરતસિંહ કોઈની સોપારી લઈ લે પછી તો એનો કોઈ ચાન્સ જ ના રહે જીવતા રહેવાનો. હું નીકળી જ ગયો છું મારા માણસોને લઈને. આજે તે બિલ્ડરનું બોર્ડ પૂરું. હા ઓકે, કામ પૂરું કરીને એનો ફોટો મોકલી દઈશ, બાકીનું પેમેન્ટ કરી દેજો.
ભાઈ.
અરે કિશન, શું થયું? કોણે કરી તારી આવી હાલત?
ભાઈ, પેલી મારી ફ્રેન્ડ નિધિ નથી, એનો ગઈકાલે મારા પર ફોન આવ્યો હતો. એ પછી.
તારામાં બુદ્ધિ છે કે નહીં? જો તારે જવું તું તો આપણા માણસોને ના લઈ જવાય? આમ એકલું જતું રહેવાય?
પણ ભાઈ, મને થોડી ખબર હતી કે આવું થશે.
જો આજે પેલા બિલ્ડરનું બોર્ડ પૂરું ના કરવાનું હોત તો એનું જ બોર્ડ પૂરું કરી નાખત. જીવી લેવા દે આજનો દિવસ, પણ કાલે એનો છેલ્લો દિવસ હશે. ચલો એ.
હમ તું રોજ તારા મમ્મીને લઈને મંદિરે આવે છે ને, તો કાલે આય બેટા, કાલે તને કૂતરાની મોત મારીશ.
આ હજી સૂતો છે? સુવા દે, બિચારો એની વહુની ચિંતામાં આખી રાત જાગ્યો છે. લાય, હું એકલી જ જઈ આવું મંદિરે.
અરે આ શું, કેમ આજે આ એકલી આવી? જો ભાઈ, પેલી આવે ને એ જ એની માં છે. કાલે મા દીકરો બંને સાથે જ હતા, પણ આજે આ એકલી જ છે.
વાહ, શું વાત છે! તો તો વધારે મજા આવશે પેલાને તડપાઈ તડપાઈને મારવાની. કરી લેવા દે આને દર્શન, પછી આને ઉઠાઈને લઈ લો નદીએ. ત્યાં જ આના છોકરાને બોલાવીને મારીને નાખી દેશું નદીમાં.
મમ્મી, મમ્મી, લાગે છે એકલી જ જતી રહી હશે મંદિરે. લાય, ફટાફટ તૈયાર થઈને મને પણ જવા દે ગામ બાજુ.
અરે કોણ છો તમે? આ શું કરી રહ્યા છો? છોડી દો મને.
નિધિ, આ લે, કોઈ કિશનનો ફોન આવ્યો.
હા બોલ કિશન.
નિધિ, તારી સાસુને અમે કિડનેપ કરી લીધી છે, ફટાફટ આવી જા નદી બાજુ.
શું? અરે કિશન, તારે આવું ક્યાં કરવાનું આવતું હતું?
આના દીકરા મારા ઉપર હાથ ઉઠાવ્યો તો હવે એને ખબર પડશે કે એને કેટલી મોટી ભૂલ કરી નાખી. તું આવી જા ફટાફટ નદી બાજુ.
નહીં કિશન, મારી વાત તો
શું થયું નિધિ?
ભાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, ફટાફટ ચલો તો મારી સાથે.
અરે શું છે તમને લોકોને? કેમ મને અહીંયા લઈને આયા?
કાલે તારા દીકરાએ મારા ભાઈને કૂતરાની જેમ માર્યો તો, એટલે આજે અમે એને કૂતરાની મોતે મારશું.
કિશન! અરે તમે લોકો આ શું કરી રહ્યા છો? કહું છું છોડી દો અમને.
છોડી દઈશ, પણ મારો હિસાબ લઈને. ભાઈ, આપો ફોન.
હાલે લગાય તારા દીકરાને ફોન અને બોલાય અહીંયા.
તું જરાય ગભરાઈશ નહીં મારી મૈયા. આ લુખાઓને એમની ઓકાત બતાવવા આવી ગયો છે તારો કિશન કનૈયા. માં, આજે તને જેને જેને હાથ લગાયો છે એનો હાથ હું તોડી ના નાખું ને તો તો હું તારો દીકરો નહીં.
નહીં દીકરા, રેવા દે, હવે જવા દે એમને.
મારી માનો આભાર માનજો કે એને મને રોકી લીધો, ને તો આજે તને ઉપર પહોંચાડી દેત સીધો. ચલો નીકળો અહીંયાથી.
મને માફ કરજો મમ્મી, આ બધું મારા કારણે જ થયું છે. પણ આજે હું તમને વચન આપું છું કે આજ પછી તમારી કોઈ વાત નહીં ટાળું. તમે જેમ કહેશો એમ જ કરીશ.
આ વાત પહેલાં જ સમજી ગઈ હોત તો આવું કંઈ થાત? અને હા, સાથે સાથે બીજી પણ એક વાત સમજી લે. જો તું એવું વિચારતી હોય ને કે લગ્ન પછી હું માનું જ ઉપરાણું લઉં છું, તો લેવું પડે. કેમ કે જો મારી માં ના હોત ને તો હું ના હોત, અને હું ના હોત ને તો તું પણ ના હોત. સમજી ગઈ?
હા, સમજી ગઈ. ચલો હવે મારા ઘરે. હું તૈયાર થઈ જાઉં એટલે લઈ જાઉં તમારા ઘરે.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું નાની વાતમાં મોટો ઝઘડો. તો આમાં નાની વાત એટલી જ હતી કે મારા મમ્મીને માથામાં બામ લગાવી હતી. જો નિધિએ પ્રેમથી લગાવી દીધી હોત ને તો આવું કંઈ થાત જ નહીં. અને આવી જ રીતે લોકો ઘણી બધી એવી નાની નાની વાતોને એટલી મોટી કરી નાખે છે ને કે એનું પરિણામ પછી એમને જ ભોગવવું પડે છે. એટલે મારી મારા તમામ ચાહક મિત્રોને એટલી જ વિનંતી છે કે જો કોઈ નાની વાતથી તમારા ઝઘડાની શરૂઆત થતી હોય ને તો દિમાગને થોડુંક કંટ્રોલમાં રાખીને એ ઝઘડાનું સોલ્યુશન ત્યાં જ લાવી દેજો. કારણ કે જો એ ઝઘડો મોટો થશે ને તો એકસો એક નહીં પણ એક હજાર એક ટકા નુકસાન તમારે જ ભોગવવું પડશે. સમજાય એને વંદન. જય માતાજી.
બરોબર છે, બરોબર છે, જય હો.